ટેલીગ્રામ ઉપર પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેમ જણાવી ફરિયાદીશ્રી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા 12,21,239 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરનાર આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર cyber crime cell. Police inspector Shri, cyber crime police station તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુના નંબર ઇપિકો કલમ 420, 420, 120 બી તથા IT act કલમ 66 સી, 66 ડી મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જે ગુનામાં ગઈકાલ તારીખ 29/5/2023 થઈ તારીખ 11/9/2023 દરમિયાન અલગ અલગ ટેલિગ્રામ આઈડી ઉપરથી વાતચીત કરનાર તથા અલગ અલગ બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી અલગ અલગ બેંકોમાં બોગસ ડોક્યુમેન્ટો અને અકાઉન્ટો ઓપન કરાવી ફરિયાદીને પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી તેમાં હોટલ બુકિંગના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવું જણાવી અજાણી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી સૌપ્રથમ ફરિયાદીએ હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરતા રૂપિયા 774 કમિશન આપી, ત્યારબાદ ફરિયાદીને અલગ અલગ ટાસ્ક આપી તેમાં ગ્રુપ બુકિંગ ટાસ્ક જનરેટ કરી માઇનસ બેલેન્સ બતાવી આગળના ટાસ્ક પૂરા કરવા બેલેન્સ પ્લસ કરવાનું જણાવી અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ્લે રૂપિયા 12,21,239 ટ્રાન્સફર કરાવી તેમાંથી રૂપિયા 75,392 પરત આપી બાકીના રૂપિયા 11,45,547 પરત ન આપી ગ્રુપ બુકિંગ ટાસ્ક જનરેટ કરી વધુ રૂપિયાની માંગણી કરી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો આચરેલ છે. સદર ગુનાની તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી નિકુંજ અનિલભાઈ માધાભાઈ મોરડિયા, ઉંમર વર્ષ 28, ધંધો નોકરી, હાલ રહેઠાણ ઘર નંબર 68, શ્રીજીનગર વિભાગ 2, લંબે હનુમાન રોડ, બંબા ગેટ પાસે, કાપોદ્રા, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર અને હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો ઉર્ફે ભાણો જગદીશભાઈ રામજીભાઈ જોડિયા, ઉંમર વર્ષ 20, ધંધો બેકાર, હાલ રહેઠાણ ઘર નંબર 66, આદર્શનગર, શ્રીરામ મોબાઈલ ચોક પાસે, કાપોદ્રા, સુરત શહેર, મૂળ ગામ સાંઢા ખાખરા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર તથા નકુલ ઉર્ફે નનકો મગનભાઈ શિબાભાઈ જિંજાળા, ઉંમર વર્ષ 22, ધંધો સાડીનું જોબ વર્ક, હાલ રહેઠાણ ઘર નંબર એ 61, સીતારામ સોસાયટી વિભાગે કરચના સ્કૂલ પાસે, પૂણાગામ, સુરત શહેર, મૂળ રહેઠાણ ગામ નાના આસણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરનાઓને શોધી કાઢી આજરોજ ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર ગુનાની આગળની વધુ તપાસ ચાલુ છે. આરોપીઓની ગુનામાં ભૂમિકા. આ ગુનામાં ઉપયોગ થયેલ આઈસીઆઈસીઆઈ બેંક કરંટ એકાઉન્ટ આરોપી નંબર 1 નિકુંજ અનિલભાઈ મોરડિયાનાએ રૂપિયા 65,000 કમિશન લઈ આરોપી નંબર 2 ઉર્ફ હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો ઉર્ફે ભાણો જગદીશભાઈ જોડિયાને આપેલ અને તેણે રૂપિયા 25,000 કમિશન લઈ આરોપી નંબર 3 નિકુલ ઉર્ફે નનકો મગનભાઈ ઝીંઝાળાને આપેલ અને તેણે રૂપિયા 20,000 કમિશન લઈ આગળ કોને આપેલ છે તે બાબતે તપાસ ચાલુ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવે. તે અંતર્ગત ગત વર્ષ 2023માં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર 83/2023ની અંદર જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને હોટલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે 12,29,000 જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા 65,000ની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ 65,000થી માંડી 20,000, 25,000 જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.